ગાંધીનગર ખાતે એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત છત્તીસગઢ ગુજરાત ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્ડિયા ટુરિઝમ મુંબઈ તેમજ આઈએચએમ રાયપુર દ્વારા ગુજરાત છત્તીસગઢ ફૂડ ફેસ્ટિવલ 2024નું આયોજન કરાયું, જેમાં ગુજરાત અને છત્તીસગઢના હોટેલ મેનેજમેન્ટ સાથે જોડાયેલા યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. કાર્યક્રમમાં સાયબર ક્રાઇમના ડીસીપી લવીના સિંહા સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય સંસ્કૃતિમાં જે અતિથિ દેવો ભવ છે એની જે ભાવના છે એ સાચેમાં હોસ્પિટાલિટી ઇન્ડસ્ટ્રીમાં આવે અને લોકો સુધી પહોંચે તે માટેનું આ જે ઝુંબેશ અહીંયા ચાલુ કરેલ છે, આ સંસ્થાએ પણ એમાં ખૂબ સરસ રીતે ભાગ લીધું છે.
आजकल हम सुनते हैं मिलेट्स के बारे में। जो मिलेट्स होता है, आज हम जानते हैं कि ये शरीर के लिए बहुत अच्छा है, तो छत्तीसगढ़ी खाना में भी मिलेट्स का काफ़ी इस्तेमाल होता है। आज का जो हमारा एक राइस का प्रिपरेशन है, महुआ राइस जो है, वो भी वो मिलेट्स से बनाया हुआ है। और इसके अलावा वहाँ से उन्होंने छत्तीसगढ़ से उन्होंने सब्जियाँ भी लेके आए। हमारा करके एक सब्जी है, लीफी ग्रीन वेजिटेबल है, उनसे उन्होंने सब्जी बनाई है। फिर कद्दू का उन्होंने हलवा बनाया है। ऐसे इन्होंने काफ़ी सारे अलग अलग तरीके के आइटम्स बनाए।
સી, અંગ્રેજીમાં એક લાઈન છે કે ફૂડ કનેક્ટ્સ પીપલ. આપણા ગુજરાત સ્ટેટમાં લોકો આવે તો અહીંનું ખાવાનું ખાઈને એ લોકોને લાગે કે ના, આ સ્ટેટ સારું ખાવાનું ખાય છે ને. મારા દાદીમાં કહેતા હતા, જેનું અન્ન ચોખ્ખું એનું મન ચોખ્ખું, અન્ન એવા ઓડકાર. એટલે સારું સાત્વિક ખાવાનું દિલથી બનાવીને હાઇજેનિક રીતે પીરસવામાં આવે તો એ કદાચ આપણા સ્ટેટની પ્રતિભાને વધારી શકે. ફૂડ બહુ જ અગત્યની વસ્તુ છે. બહુ સારું, સાચું અને દિલથી. અને હું હંમેશા મારી ટ્રેનિંગમાં રેસ્ટોરન્ટવાળાઓને બધાને કહેતો હોઉં છું કે તમે જે ખાવાનું તમારા ફેમિલી મેમ્બરને પીરસી શકો એ જ ખાવાનું તમારા ગ્રાહકોને પીરસો.